નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે રીતે વરસાદ હવે થમી ગયો છે, પણ સોસાયટી હોય કે પોળ હોય ત્યાં આગળ અત્યારે પાણી ભરાવાના સમાચાર આપણે જોયા હશે. અત્યારે સ્પાર્ક ટુડેની જે ટીમ છે જાંબવા ખાતે આવી છે અને જાંબવામાં શુભ બંગલો આવ્યો છે અને શુભ બંગલા માટે વરસાદી પાણી અશુભ બન્યો છે. જ્યાં દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ આપને બતાવી રહ્યા છે કે જે રીતે અહીંના સોસાયટીના જે લોકો છે એ જે પાણી ભરાયા છે, લગભગ કાલ રાતથી હેરાન છે અને જે પાણી છે એમના ઘરોમાં ઘૂસી ગયા છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે આ લોકો બહાર આવી રહ્યા છે. કોઈ પણ જાતની મદદ અત્યાર સુધી એમને નથી મળી. સ્પાર્ક ટુડેની ટીમ જે છે અત્યારે અહીંયા આગળ પહોંચી છે. પ્રશાસનના કોઈ પણ માણસ કોઈ હોય એ પણ અત્યારે નથી પહોંચ્યા, જેના કારણે અહીંની મહિલા હોય કે નાના બાળકો હોય એમને હેરાનગતિ થઈ રહી છે. અને જે રીતે અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે કામગીરી પ્રી મોન્સૂનની કામગીરી છે એ ફક્ત કાગળ પર છે અને અહીંના જે લોકો છે, શુભ બંગલાના લોકો છે, એ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઘૂંટણ સમાન પાણી છે, કોઈ પણ પ્રશાસનની ટીમ અહીંયા નથી પહોંચી. સ્પાર્ક ટુડેની ટીમ અહીંયા પહોંચી છે. એમની જે વેદના છે તમારા સુધી અમે પહોંચાડીશું. અંકલ, જે રીતે વરસાદ વરસ્યો, મોટી મોટી વાતો કરવામાં આવી કે પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગઈ છે, લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે, કેટલી તકલીફ પડી?
તકલીફ તો ઘણી પડી છે. અરે, પ્રી મોન્સૂન જો ચાલુ થાય તો ચોમાસા પહેલા લોકો ચાલુ કરી દેવું જોઈએ કામકાજ. આ પ્રી મોન્સૂન કોઈ કામકાજ ચાલુ નહીં થયું ને કોઈ મિનિસ્ટરે નહીં આવ્યો, કોઈ ધારાસભ્ય નહીં આવ્યો, કોઈ મ્યુનિસિપાલિટીનો કોઈ કર્મચારી પણ અહીં આવ્યો જોવા માટે નથી આવ્યો કે તમે કેટલી તકલીફ તમને પડે છે. હવે આટલી તકલીફ એટલે બાળકોને સ્કૂલે જવાનું, લાવવાનું. આજે બાળકોની પરિસ્થિતિ જો, એક મગરની પણ બીક લાગે છે બધાને, હાલ મગર પણ આવે છે.
મગર આવે છે. હા હા
તો પછી આ બધી તકલીફના હિસાબે જો કોર્પોરેશન એક પૈસા જ માટે આ જો આટલું કરતું હોય તો એને પોતાને સગવડ આપવી જોઈએ કે ના જોઈએ સોસાયટીઓ માટે એમ કે ભાઈ શું સગવડ જોઈએ, તમારે કોઈ તકલીફ છે અમારા તરફથી?
હમ હા
તો આવી કોઈ જોવાય નથી આવતું એ શુભ બંગલામાં.
હા પ્રશાસન તરફથી.
ના પાણી જવાની કોઈ વ્યવસ્થા નથી એ કણે.
હા
તો પછી પાણી જવાની વ્યવસ્થા એ લોકોએ કરવાની, કમ્પ્લેન કરવા છતાં નથી આવતા એ લોકો.
સ્પાર્ક ટુડેની ટીમનો સંપર્ક આપે કર્યો અને સ્પાર્ક ટુડેની ટીમ અત્યારે તમારી જે પરિસ્થિતિ છે એ પ્રશાસન સુધી પહોંચાડી રહી છે. શું કહેશો, સ્પાર્ક ટુડે ન્યૂઝ પહોંચ્યું છે, પ્રશાસન નથી પહોંચ્યું?
પ્રશાસન ના બધું તમે પોતે જ પહોંચાડવાની જવાબદારી તમારે, બરાબર. અમે અમારી તે ઇન્ટરવ્યુ આમ તમને આપી દીધું, અમને કેટલી તકલીફ પડે છે એમ કે તકલીફ એટલે બધા કરવા, સોસાયટીવાળા બધા કરે, નાનું બાળક હોય કે લેડીઝ હોય કે ઉંમર, દવાખાને જવો તો તકલીફ પડે છે. કોઈને દાખલ કર્યા હોય દવાખાનાની અંદર તો એ લોકોને શું કરવાનું? કંઈક ટિફિન પહોંચાડવાનું તો કોણ? કાલ તો કેડોમાં પાણી હતું, આજે થોડું ઓછું થયું છે.
નેતાઓ જ્યારે આવે છે ત્યારે મોટી મોટી વાતો કરે છે, વોટ લેવા માટે આવે છે, શું કહે છે?
એ લોકો તો કોઈ જવાબ જ આપવા નહીં. પછી તમે કમ્પ્લેન કરો તો હાર અમે જોઈશું કે માણસને મોકલી દઈશું, બસ આટલો જવાબ મળે, બીજો કોઈ જવાબ મળતો નથી.
હા, આપ શું કહેશો અંકલ, કેટલી તકલીફ પડી રહી છે?
તમે પોતે જુઓ, આજે આ પબ્લિક લગભગ અમારી સોસાયટીમાં 150 જેવા મકાનો છે, બરાબર, બધા કાર્યરત છે.
હા, હમ
અત્યારે તમે લગભગ 100 જેટલા માણસો તો અહીંયા ઊભા છે.
હમ
હવે સ્કૂલ વાન અંદર નથી આવી શકતી, દૂધવાળા નથી આવી શકતા, જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે બી અહીંયા અમારી પાછળ જ નદી છે, જાંબુઆ નદી, એનું પાણીનું સ્તર અત્યારે કમર સુધી ગઈકાલે પાણી હતું.
હમ હા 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 હા
મગર બહાર અહીંયા કાલે તરતા હતા, બરાબર.
હા
તો લોકોને જે સગવડ આપવી જોઈએ કોર્પોરેશને, કોર્પોરેટરોએ, અમારા મિત્રો જ છે બધા, અમે પોતે ભાજપના કાર્યકર્તા હોવા છતાં પણ અહીંયા આગળ કોઈ કોર્પોરેટરનો કાલે ફોન નથી આવેલો.
હમ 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 અને વોટ લેવા માટે બધા આવે.
વોટ લેવા માટે અમે પોતે 3-3 મહિના ધંધો બગાડીને એમની સાથે મહેનત કરીએ છીએ, કામ ધંધો બગાડીને મારી સાથે અહીંના કાર્યકર્તાઓ જોડે રહીને અમે લોકો એમની પાસે એમને જીતાડવા માટે દોડતા હોઈએ છીએ.
હા, એટલે એમને જરૂર હોય ત્યારે તમે મદદ કરું છો, હવે તમને જરૂર છે એટલે કોઈ નહીં આવતું.
કોઈ નથી આવતું. હવે એની પરિસ્થિતિ અત્યારે જુઓ, છોકરાઓની હાલત બીમાર હોય તો કેવી રીતે બહાર લઈ જાય માણસને? ડર લાગે છે. મગર હતો કાલે તો અહીંયા બહારની સોસાયટીની બહાર મારે મગરમચ્છ ફરતો હતો,
હમ હમ
અને વિડીયો પણ છે, તમારે મગરનો જોઈતો હોય તો હું તમને આપી દઉં.
બતાવો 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 બતાવો, મોબાઈલમાં બતાવો ને, મગરના વિડીયો જે છે બતાવો. દર્શક મિત્રો,
પછી બીજું કે ગટર ખરી ને, અમારા બિલ્ડરે જયારે ગટર લાઈન વરસાદી ગટર બનાવી છે એ લોકોએ, બિલ્ડર જયેશ પટેલ કરીને હતો, જે અત્યારે અમારા કોર્પોરેટર જે હતા જયમીન પટેલ, એમના ખાસ મિત્ર છે, અને અલ્પેશ લિંબાચિયા જોડે પણ એ લોકોના સારા એવા જમીનોના ધંધામાં એ લોકો બધા જોડે જોડાયેલા છે, કામ કરે છે જોડે રહીને.
કોણ છે બિલ્ડર? હા હા હમ હમ
પણ કોઈ એને એવું કહેનાર નથી કે ભાઈ ગટર લાઈન અહીંયા સુધી જ અમારા ગેટ સુધી મૂકેલી છે, વરસાદી ગટર બહાર જોડી હોય તમે ગટર લાઈનમાં તો પાણી જાય ને.
હમ હમ
અત્યારે તમે આપણે ઊભા છીએ, હું તમને ગટરના ઢાંકણા જોડે લઈ જાઉં, પાણી વરસાદી ગટરનું બહાર જતું જ નથી, તો આ પાણી કેવી રીતે જવાનું?
હમ હમ
અને જમીનમાં ઓસરતા વાર લાગશે આને.
હમ
અમારે આજે મારી ફેક્ટરી ચાલુ છે તો ધંધે જવાનું કેવી રીતે?
હવે વોટ લેવા આવશે તો વિચારીને વોટ આવશે.
વોટ તો અમે ભાજપને આપીશું, જીવીશું ત્યાર સુધી ભાજપને જ આપીશું. અમે ભાજપને વરેલા કાર્યકર્તા છે, પણ કમસે કમ એ લોકોની આંખો ઉઘડે એવું તો તમે ન્યૂઝમાં બતાવો.
હા હમ
અમારા અહીંયા સોસાયટીના એક પણ વોટ અમે ભાજપ સિવાય કોઈને નથી આપતા, પણ જોવા કરવા માટે તો આવવું જોઈએ કે નહીં?
હા
હવે સગવડો ના આપે તો પછી મતલબ શું છે?
હમ
વોટ તો અમે આપીશું, જીવીશું ત્યાર સુધી ભાજપ, નરેન્દ્ર મોદી સાહેબને જોઈને અમે વોટ આપીએ છીએ.
હમ
ભાજપના અત્યારે અમારા જે નેતાઓ છે એમને જોઈને વોટ નથી આપતા.
હમ
રંજનબેન 10 વર્ષ રાજ્ય કરીને ગયા, એ લોકો જેટલી વખત જીત્યા રંજનબેન ખાલી રેલી કાઢી અને અહીંયા જાંબુઆ સ્કૂલ સુધી આવે અને ત્યાંથી રિટર્ન જતા રહેતા હતા.
બહારથી નીકળી જાય.
આજ સુધી રંજનબેન, યોગેશ કાકા અને અમારા ચારે ચાર કોર્પોરેટર, એમાં હેમલતાબેન તડવી,
હમ હમ હમ
પેલા ગોપાલભાઈ વ્યાસના વાઇફ, બરાબર, ઘનશ્યામભાઈ પટેલ, ઘનશ્યામભાઈ તો કોઈ વખત અમને ફોન કરે છે, પણ અલ્પેશભાઈ લિંબાચિયા, આ લોકો કોઈ દિવસ અમારી સોસાયટીમાં શું તકલીફો છે એ જોવા માટે આવતા નથી.
હમ હમ સવાલ એ છે દર્શક મિત્રો, અત્યારે નાના નાના બાળકો છે, એમને તકલીફ પડી રહી છે, બહાર કેવી રીતે આવવું, કોઈ ઇમરજન્સી હોસ્પિટલ લઈ જવા માટે પણ કોઈ વ્યવસ્થા અહીંયા આગળ છે નહીં. પ્રશાસન સુધી એમની અવાજ પહોંચે એ જ અમારો મકસદ હતો. સ્પાર્ક ટુડેની ટીમ પહોંચી છે. આપ જોઈ રહ્યા છો કે તમામ જે મહિલાઓ છે અત્યારે અહીંયા આગળ છે, લોકોના ઘર સુધી પાણી ઘૂસી ગયું છે. શું કહેશો બેન, કેટલી તકલીફ પડી?
આજે સવારથી બહુ જ તકલીફમાં છે અમે.
ના તો છોકરાઓ માટે દૂધ લેવા જઈ શક્યા છે, ના તો કોઈ શાકભાજી લેવા માટે, કેમ કે અમને કોઈ કાલે આઈડિયા જ નથી કે આટલો બધો વરસાદનું પાણી ભરાઈ જશે અહીંયા. તો આજે બહુ તકલીફ છે. સવારથી જ છોકરાઓ બી ઘરમાં છે, ટ્યુશન ચાલુ છે, ત્યાં નથી મૂકવા જવાયું, કશું જ નથી જવાયું આજે. હવે કાલે પણ આની આ હાલત હશે તો કાલે બી નહીં જવાય એનાથી.
અને મગરની બી બીક છે.
મગરની બીક તો બહુ જ છે, સાપ પણ એટલા ફરે છે અહીંયા, કેમ કે
હા હા
कल तो यहाँ एक लकड़ी का पट्टा ऐसे तैर रहा था, तो वो हम लोग देख करके बच्चे भी और हम सब घबरा के भागे कि मगर ही दिख रहा है।
પાણી.
तो यहाँ पे इतना डर है और छोटे बच्चे हैं, बुजुर्ग हैं और कुछ लेडीज भी हैं जो प्रेग्नेंट लेडीज हैं, उन लोगों की जैसे आवश्यकताएं हैं वो कैसे पूरी की जाए, सिर्फ वो हमारी डिमांड है।
और अभी वायरस का तो कितना प्रचार कर रहे हैं, चांदीपुरा निकला है, चांदीपुरा निकला है, तो छोटे बच्चों का क्या है हमारे यहाँ पे?
और उसके लिए बार बार ये इतना सारा हो रहा है।
वो वायरस में अगर हमारा बच्चा एक भी आ गया तो कौन जवाबदारी लेगा उसका?
અને એ તો બહુ ડેન્જર વાયરસ છે.
हाँ, वो तो बहुत डेंजर है।
कल तक की पार्किंग भी पूरी फुल थी, आज हमने साफ सफाई किया है तो भी वहाँ की स्मेल घर के अंदर तक जा रही है, तो उसके लिए हम क्या करें?
पीछे से भी इतनी स्मेल है,
पीछे से स्मेल है, आगे से स्मेल है, तो हमारी दिक्कतों को कैसे सुलझाए, कौन सुलझाएगा?
चारे बाजू से स्मेल आती है गंदी गंदी एकदम।
સવાલ એ છે દર્શક મિત્રો, કેમ કે જે પાણી છે અત્યારે જે વરસાદ વરસ્યો અને જેના કારણે આમના ઘરો સુધી પાણી પહોંચી ગયું છે. બેન, શું કહેશો, જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પ્રશાસન નથી પહોંચ્યું પણ સ્પાર્ક ટુડે તમારી મદદે આવ્યું છે?
શું કહીએ હવે, આ બધું નિકાલ કરો, બીજું તો શું કહીએ.
અને ફરી ના થાય એનો
હા હા,
હા, ફરી ના થાય અને આ અમારી સોસાયટીમાં થોડું બધું જે છે એ બધું થાય બધું, બીજું તો શું કહીએ.
કઈ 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 વાંધો નહીં સર. હા હા, આપ શું કહેશો બેન?
બેન આવું જ કહીશું ભાઈ, પાણીનું બધું.
હા, એવું.
હા, દર વર્ષે
હા,
દર વર્ષે આવું થાય છે, તો કોઈ નિકાલ થાય એવું કરો, બીજું તો શું કહીએ.
પાણીનું બધું થાય છે, દર વર્ષે આવું થાય છે બધું. વરસાદ પડે ને
આપ જોઈ રહ્યા છો તમામ મહિલાઓ છો અને જે અત્યારે આ પાણીની અંદર નાના બાળકો પણ છે અને ખાસ કરીને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, લોકો હેરાન પરેશાન છે. પ્રશાસનને ગુહાર કરી રહ્યા છે કે અમારી અવાજ અહીંયા આગળ જે પાણી લોકોના ઘરમાં ભરાયા છે એ અત્યારે લોકોને ડરાઈ રહ્યા છે, કેમ કે મગર પણ અહીંયા આગળ આવે છે અને મગર અને ભાઈ રાહુલ મગર પણ અહીંયા આગળ આવ્યા, રાતે આવ્યા હતા અને એનાથી લોકો ડરી ગયા છે. અને આપ જોઈ રહ્યા છો કે આખી સોસાયટીમાં પાણી ભરાયા છે અને જે રીતે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, નાના બાળકથી લઈને તમામ લોકો અત્યારે હેરાન પરેશાન છે. હું આશા રાખું કે Spark Today News જે આ સમાચાર બતાવી રહ્યો છે, પ્રશાસન સુધી એમની અવાજ પહોંચે અને આ નાના બાળકો છે એમની સાથે બી વાત કરીશું કે શું કહીશ બેટા, કેટલી તકલીફ પડી ગઈ?
अंकल बहुत तकलीफ हो रही है, मगर भी दिखे थे हम लोग को और हमारा स्कूल भी बिगड़ रहा है, क्रिकेट कोचिंग बिगड़ रहा है और पढ़ाई भी बिगड़ रही है बहुत।
हाँ, अच्छा, और ये पानी भर गया है।
हाँ, और हर जगह से स्मेल आ रही है।
हाँ, સ્મેલ આવી રહી છે, ગટરનું પાણી જે છે બેક મારી રહ્યો છે. હા, શું કહેશો આપ, જે રીતે અત્યાર સુધી પ્રશાસન નથી પહોંચ્યું પણ સ્પાર્ક ટુડે જે ટીમ છે એ તમારા સુધી પહોંચી છે?
इसमें यही कहना है कि कल जब हम लोग यहाँ पे दोपहर को बारिश हो रही थी, उसके बाद जो यहाँ गेट के पास ही मगर हम लोगों ने देखा, उसके बाद गेट बंद करना पड़ा, हमें आना जाना बंद करना पड़ा। अगर जाना भी है तो हम लोगों को कम से कम 2-3 लोगों को साथ में निकलना पड़ रहा है। और जो व्यवस्था होनी चाहिए थी, एक्चुअली गटर लाइन हमारा यहीं बंद कर दिया गया, आगे कनेक्टेड नहीं है, पानी निकलने का कोई रास्ता नहीं है। और पीछे थोड़ा बहुत जो निकलता था तो वहाँ पे भी ज़मीनें मतलब वो बिल्डर्स ने कर दिया, तो सारा कुछ बंद हो चुका है। इसके लिए पानी कहीं से निकल नहीं रहा है और इसमें मच्छर आ रहे हैं, अभी जीव जंतु आएंगे, अभी किसी बच्चे को या किसी भी प्राणी को किसी ने काट लिया या कुछ हो गया तो उसकी जिम्मेदारी कौन लेगा? आज पानी यहाँ पे ही नहीं है, सिर्फ सोसाइटी के अगर अंदर भी आप जाएंगे तो घर तक भी कल गया था, आज थोड़ा उतरा है, लेकिन अभी भी कोने में हमारे वहाँ अंदर की तरफ में पूरा पानी इकट्ठा पड़ा ही हुआ है।
घर के अंदर भी है,
अभी इसके अंदर सांप भी आ सकता है, मगर भी आ सकता है, अभी नीचे से आएगा, किसी को कुछ पता नहीं है। पीने का पानी लेने जाने के लिए भी हम लोग को भी सोचना पड़ेगा कि पानी लेने जाएं या क्या करने जाएं। तो बहुत कुछ प्रॉब्लम्स है जो आने वाले टाइम में गंदगी के हिसाब से मच्छर पैदा होंगे या जो लोगों को तकलीफ पड़ेगी। बेसिक नीड एक तरह से जो हम पूरी करना चाहते हैं, मतलब वो नहीं कर पा रहे अभी।
तो प्रशासन से क्या कहना चाहेंगे?
प्रशासन से ये कहना चाहेंगे कि भाई आपके इलाके में है, अगर आप लोग अगर हमें सपोर्ट नहीं कर रहे तो हम लोग क्या कर सकते हैं।
જે મગરની વાત થઈ હતી, હા, રાતે મગર આવ્યો તો થોડું આગળ આવી જાઓ. હા, મોબાઈલમાં છે વિડીયો આપણી પાસે?
છે વિડીયો, પણ વિડીયો થોડો ક્લિયર નથી એટલે હું તમને સેન્ડ કરું છું, તમે બતાડી રાત્રે મોકલી આપું છું.
અચ્છા, રાતે હા હા હા, જો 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 જો, હા
અને બીજું, આ પાણીને જવા માટે પહેલા અહીંથી પાછળથી એક કાસ બનાવેલી હતી.
હા,
એ કાસ આગળના જે પેલા બિલ્ડરો જે બાંધકામ કર્યું છે રોડને, એમાં એને હાઇટ વધારી દીધી છે, એટલે ટોટલી પાણી જવાની જગ્યા કોઈ જગ્યા છે જ નથી. એટલે આ પાણી હવે અહીં લગભગ 4થી 5 દિવસ એવું એ જ કન્ડિશનમાં રહેશે.
હમ
એટલે ને તે અમે છેલ્લા 2 મહિના કોર્પોરેશનના ધક્કા ખાઈએ છીએ, તો કોર્પોરેશન વાળા એવું કહે છે કે તે પ્રાઇવેટ પ્રોપર્ટી છે, તો એ અમે એનો નિકાલ લાવી શકતા નથી.
હમ હમ
એ અમને એવું કહે છે કે તમે તે બિલ્ડર, એ જે બિલ્ડરને કહો કે અમને તે જેસીબી લઈને પરમિશન આપે.
હમ હમ
હવે અમે બિલ્ડર પાસે પરમિશન લેવા જઈએ કે એમને કામ કરવાનું હોય?
હા હા,
એટલે કોર્પોરેશનનું જે કામ છે એ પાછા અમને કહે છે એ કામ કરો, તમારો પગાર, હા એટલે હા તમારો પગાર અમને આપી દો તો અમે કામ કરીએ પછી એવું હોય તો.
હમ ટેક્સ બી, ટેક્સ તમારે કેવું વેરો, હા, વેરો લેવાના આવતા કેવું ના આવતા?
હા,
વેરો બંધ જ કરી દેવાનો
હા
એટલે આ વસ્તુ છે.
અહીંયા સોસાયટી.
નહીં. હવે શુભમાંથી કોઈ વેરો નહીં ભરાય ને કોઈ વોટ બી નહીં જાય, કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં અમારે, કારણ કે અમે જાતે જ કરીએ છીએ નિકાલ, તો પછી અમે અમારી જાતે કરી લઈશું.
હા, હમ
હવેથી શુભમાંથી કોઈ વોટ નહીં મળે હવેથી, ના તો કોઈ વેરો ભરાશે. જેને અહીંયા એને ઢોલકા વગાડવા હોય બગાડી શકે છે.
અને નેતાઓ આવે જ્યારે
નેતાઓને તો એન્ટ્રી જ નહીં મળે અહીંયા, કારણ કે એમને વરસાદમાં એને જોવું હોય તો જ એન્ટ્રી કરવાની, નહીં તો નહીં કરવાની.
ખાલી ઇલેક્શનમાં વાત, મોટી મોટી વાત.
ઇલેક્શનમાં આવવાનું જ નહીં, અહીંથી અમે એન્ટ્રી જ બંધ કરી દઈશું હવેથી, કોઈ વોટિંગ નહીં હવે.
અચ્છા,
બરાબર.
દર્શક મિત્રો, આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. શુભ બંગલો નામ છે, પણ આ શુભ બંગલામાં જે વરસાદી પાણી અશુભ બનીને આવ્યું છે. લોકો અહીંયા આગળ હેરાન પરેશાન છે અને ખાસ કરીને નાના બાળકો અત્યારે મગરથી ડરી રહ્યા છે. હું આશા રાખું કે પ્રશાસન સુધી આમની અવાજ પહોંચે અને જે રીતે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આજે આ ઇલાકો નથી, Vadodara ના તમામ ઇલાકાઓમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે. વિશ્વામિત્રીનું જે જળસ્તર છે એ વધી રહ્યું છે. વિશ્વામિત્રી કાંઠે જે લોકો રહી રહ્યા છે એ લોકો પણ અત્યારે મકાન પોતાના ખાલી કરીને જઈ રહ્યા છે. જાંબાની વાત કરીએ તો જાંબામાં શુભ બંગલા પાસે પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું. મોટા મોટા વાતો કરવામાં આવ્યા. નેતાઓ વોટ લેવા આવે ત્યારે મીઠી મીઠી વાતો કરે અને વોટ લીધા પછી કોઈ અહીંયા આવતું નહીં, અહીંના સ્થાનિકોનો આરોપ છે. અમે આશા રાખીએ કે આમની અવાજ સરકારના કાન સુધી પહોંચે અને જેટલી પણ તકલીફો આ શુભ બંગલાના તમામ જે રેસિડેન્સી છે એમને પડી રહી છે, એમની તકલીફોમાંથી પ્રશાસન દૂર કરે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, Spark Today News માટે.